આ તરફ સમાચારમાં આગળ વાત, Congress નેતા પ્રતાપભાઈ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પ્રતાપભાઈ દુધાતે સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. મહત્વપૂર્ણ છે કે હાલમાં માવઠાના કારણે જે ખેડૂતોને નુકસાન થયું ત્યારબાદ રાહત પેકેજ જાહેર કરાયું છે. તેમાં પ્રતાપભાઈ દુધાતે કહ્યું છે કે 10,000 કરોડનું રાહત પેકેજ છે તેને હું આવકારું છું. જોકે પેકેજમાં અવસાન પામેલા ખેડૂતોના વારસદારનો પણ સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી છે. આવા લાભાર્થીને સહાય લાભથી વંચિત રાખવું યોગ્ય નથી તેવું પણ પત્રમાં લખવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ છે કે નાના ખેડૂતોને આવરી લઈને 2 હેક્ટર સહાય ચૂકવવામાં આવે તેવી પણ માંગણી પ્રતાપભાઈ દુધાતે કરી છે.